હની ખંડણી માંગવાના ગુનાવા પોલીસ દ્વારા મશરૂ બે ભાઈઓ અને એક મહિલાની ધરપકડ કરવામાં આવી સુરત શહેરના કતારગામ વિસ્તારમાં હની ટ્રેપ માં ફસાવીને ભયભીત કરીને બળાત્કાર જેવા ગંભીર ગુનાઓમાં ફસાવવાના અને રૂપિયા વીસ લાખ ની ખંડણી માંગવાના મામલે પોલીસ દ્વારા મોટો દાખલો મળ્યો છે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે આ સંદર્ભમાં સુરત શહેર એસઓજી અને કતારગામ પોલીસે સંયુક્ત કામગીરી કરીને ગુનામાં સામેલ મશરૂ ગેંગના ઘણા આરોપીની ધરપકડ કરી છે આ ગેંગ દ્વારા મહિલાઓ અને પુરુષોને ફસાવીને મહિલા સભ્યો પુરુષોને પોતાના મકાન કે ફ્લેટ ખાતે આમંત્રણ આપીને અંતરંગ પરિસ્થિતિમાં રહેતા જ પોલીસ તરીકે ડરે એવા પુરુષોને હની ટ્રેપ બનાવવાના કેસ દાખલ કર્યા તેમને ધમકાવ્યા અને સમાજમાં બદનામ કરવાની ધમકી આપીને લાખો રૂપિયાની ખંડણી માંગતા હતા નિર્દોષ નાગરિકો પોલીસ સામાજિક ભયથી આર્થિક દબાણ સહન કરતા હતા આ આરોપી પાસેથી મોબાઈલ ફોન નકલી પોલીસ આઈ કાર્ડ અને અન્ય પુરાવો કબજે કરવામાં આવ્યા ગેંગના શિકારીઓનો ગુનાહિત ઇતિહાસ પણ નોંધાયો છે જે ટ્રેપ ખંડણી માંગવાની સાથે સાથે અનેક ગંભીર ગુનાઓમાં સમાવેશ થાય છે